અસલામ આલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. પાછલા દિવસોમાં આપણે મનસુખ વસાવાના લઈને જે પોસ્ટ કરી રહેલા છે ને લોકોને જાગૃત કરવાનું કામ કરી રહેલા છે ને એ એ બતાવવાની કોશિશ કરી રહેલા છે કે આ પરિસ્થિતિ સુધી આપણે પહોંચી ગયા છે. હવે એના સંકલ્પમાં ઘણા લોકોના વોટ્સઅપમાં પણ મેસેજ આવે છે ને બીજી જગ્યાએ પોસ્ટ જ્યાં કરી છે ત્યાં લોકોની કોમેન્ટ આવે છે કે આના સામે આપણે એફઆઈઆર કરાવો, આવેદન આપો. હવે પહેલી વાત તો આ તમામ જે આ વિચાર રાખતા હોય એ લોકોને હું આ એક માહિતી આપી રહેલો છું કે કોઈ બી દિવસ આવી ક્રિટિકલ ઇસ્યુ પર બીજાને સલાહ આપવા કરતાં સહયોગ કરતા સમાજને શીખી લેવું પડશે. સલાહ કરતા સહયોગમાં જ્યારે સમાજ આવશે ને તો આવા ક્રિટિકલ ઇસ્યુમાં સમાજમાં ખરેખર જે લોકો કામ કરી શકવામાં સક્ષમ હશે તે કામ કરવામાં આગળ વધશે. અમે જે પોસ્ટ મૂકતા હોય સોશિયલ મીડિયામાં કોઈની વાહવાહી માટે એ કોઈને અમે કંઈ મોટા બનવા માટે કામ નથી કરતા. સમાજ સામે સમાજ વિરોધી આ જે પ્રવૃત્તિઓ થઈ રહેલી છે, માનસિકતાઓ બનાવી રહેલા છે ને બીજા સમાજના મુસ્લિમ વિરોધી ખોફ અને ડર પેદા થઈ રહેલો છે અને અનેકો એવી સંખ્યા જે પરિસ્થિતિઓ નિર્માણ થઈ રહેલી છે એના સામે કમસે કમ આપણા ભરૂચની અંદરથી પણ આપણે કંઈ મુવમેન્ટ ઊભી થવી જોઈએ ને તો બિલકુલ એના ઓપોઝિટમાં સમાજ કે આવું કરો, એફઆઈઆર કરો, કહેવાની જરૂરત એ છે કે ચાલો આપણે આના વિષયમાં કંઈ કરીએ, આગળ વધીએ, હું તમારા સાથે રહીશ, આ કહેવું જોઈએ. આના બદલે કોઈ વ્યક્તિ કોઈ મુદ્દો બનાવીને અવાજ ઉઠાવતો હોય તો એને કહે છે કે તમે આવું આવું કરો. હવે જે વ્યક્તિ પોતાના ફિલ્ડમાં કામ કરી રહેલો હોય તો એને વધારે સમજમાં આવે કે આમાં શું કરી રહેલો છે. હવે હકીકતમાં તમને કહી દઉં, ભરૂચ જિલ્લાના મનસુખ વસાવા સાહેબે જે પોસ્ટ કરી છે એના લઈને બહુ પ્લાનિંગથી કામ કરવાની જરૂર છે ને બહુ સિસ્ટમેટિક કામ કરવાની જરૂર છે. પહેલાં પણ ભરૂચ જિલ્લામાં ભરૂચ શહેરમાં રહેતા પ્રકાશ મોદી નામના વ્યક્તિએ સોશિયલ મીડિયામાં મુસ્લિમ દીકરીઓ બાબતમાં ખોટી પોસ્ટ વાયરલ કરેલી. એના લઈને મેં પહેલાં કીધું હતું આ વાતને કે સમાજની અંદર ઘણા જગ્યાએ એના પોલીસ સ્ટેશનમાં જઈને એફઆઈઆરો કરાવેલી છે, પણ એનું કોઈ સંજ્ઞાન પ્રશાસન તરફથી લેવામાં જ નથી આવ્યું. પ્રશાસનની આ નીતિ સામે આપણે જે કામ કરવાનો તરીકો ઇખ્તિયાર કરવાનો છે તેને સમજવો જરૂરી છે. આ પહેલી વાત તો તમારે સમજવાની જરૂર છે. બીજી વાત કે મુસ્લિમ સમાજે આ પરિસ્થિતિમાં કોઈ કેવી રીતે કામ કરવું એના પહેલાં મિટિંગ કરવાની જરૂર છે ને એમાં એ લોકો કહે કે સોશિયલ મીડિયામાં કોઈ અમારા ઓડિયો સાંભળતા હોય, કોઈ ઇમેજ જોતા હોય, કોઈ મેસેજ વાંચતા હોય તો એમના તરફથી એ સહયોગ મળવો જોઈએ.
કે અમે અમારી શું ભૂમિકા છે, બોલો શું કામ કરવું છે. એવી રીતે પોતાની કોમેન્ટ આપે, પોતાના વિચારો મૂકે તો કામનું આગળ વધશે. બાકી કોઈ એક વ્યક્તિ પર ટોપલો ઢોળી દેવાથી સમાજની અંદર એવા લીડરો બનશે જે વક્તિત્વ પર બહાર આવશે અને સમાજને ભ્રમિત કરશે, ખોટા ખોટા કામોમાં લગાડશે અને બેઝિક ઇસ્યુ પર, બેઝિક સમસ્યાઓ પર, બેઝિક કામો પર એ કદી કામ નહીં કરે. આ તમને ગેરંટી આપું છું. મેં ઘણા નજદીકથી ઘણી બધી પરિસ્થિતિઓ જોઈ છે. આ ઓડિયોમાં હું કહેવા માગું છું કે મનસુખ વસાવાના લઈને આપણે સિરિયસ થવાની જરૂર છે ને આપણે જે કંઈ કામ કરવાનું છે તે એકબીજાના સાથ સહયોગથી કરવાનું છે અને સિસ્ટમેટિક કામ કરવાનું છે. કેમ કે સિસ્ટમ એનું કામ જ્યારે પક્ષપાત કરીને કામ કરતું હોય ને આવા કદ્દાવર નેતા લોકશાહીમાં જ્યારે કોઈ વ્યક્તિ પ્રજાનો આટલો મોટો પ્રતિનિધિ આવી વાત ટિપ્પણી કરે અને કોઈ પણ તથ્ય જેનું ના હોય તો સમાજની ઉપર લાનત છે કે સમાજ આના સામે કોઈ સંજ્ઞાન ન લેતું. સમાજના મોટા મોટા લીડરો, મોટી મોટી સંસ્થાઓ, મોટી મોટા ઉલમાએ કિરામ નેતાઓ, આ તમામની ઉપર લાનત છે કે આટલી બધી પરિસ્થિતિ નિર્માણ થઈ રહેલી છે. ચાલો તમે ભારત વર્ષના મુસ્લિમ વિરોધી, મુસ્લિમથી નફરત રાખતા લોકોના વિરોધમાં કંઈ નથી કરી શકતા, પણ તમારા ક્ષેત્રમાં આવતા સાંસદ મનસુખ વસાવા આટલી બધી હદે મસ્જિદની ઇબાદત અને નમાઝને જો અગર એ આતંક આતંકવાદ સાથે સરખાવતા હોય તો આ તો તમારી ઉપર લાનત છે કે તમે આના ઉપર કોઈ વિચારવા તૈયાર નથી. હું આગળ આવવા તૈયાર છું. કાલે હું પંદર વીસ પચાસ સો લોકોને જઈને એફઆઈઆર આપી દઉં, આવેદન પણ આપી દઉં. આવેદનમાં હું ગેર મુસ્લિમને પણ લાવું, દલિત, આદિવાસી, ઓબીસી ઓબીસી સમાજના લોકોને પણ. જે સમાજની સમસ્યા છે તેનું એક મોટું જનસમર્થન જોઈએ, એ લોકોની જનશક્તિ સડકો પર આવવી જોઈએ ને એ સડકો પર લાવવા માટે એક સિસ્ટમથી કામ હોવું જોઈએ. ને એવા સિસ્ટમથી કામ કરનાર લોકો જ્યારે બને ને તો આવા લોકો સામે લડવાની ખરેખર મજા આવે. આપણે કાયદા અને કાનૂનની મર્યાદામાં રહીને કામ કરવા માંગીએ છીએ ને કરતા રહ્યા છીએ, પણ આ જે કાયદાના બહાર રહીને જે કામ કરી રહેલા છે એ લોકોને ખુલ્લે આમ આપણે જોવા જતાં આપણા ભરૂચના કમસે કમ જેટલા બી નેતાઓ છે એ બધા લોકોએ આ તો વિચારવાનું છે કે આપણે જે પોતાની ખુદપરસ્તી માટે, પોતાના નામના માટે, ખેમના માટે, જે કંઈ હોય તે પાર્ટીઓ માટે હોય, જે કામ કરી રહેલા છે એ ચહેરો ધીરે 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 સમાજની સામે આવશે ને સમાજ સમજશે. ખરેખર તો સમાજને આજે આ પરિસ્થિતિમાં ડરથી મુક્ત કરવાની જરૂર છે. આપણે પ્રશાસન સામે લઈને જઈશું આપણી વાતો અને ઠોસ વાતો લઈને જઈશું, ખરેખર ઈમાનદારી સાથે, કોઈ પણ લોભ લાલચ કે કોઈ નામનાની ખેમના વગર અગર આપણે જઈશું તો કમસે કમ મને એટલી ઉમ્મીદ છે કે ઉમ્મતની અંદર, સમાજની અંદર એક ઉમ્મીદ ઊભી થશે. ભલે પ્રશાસન આપણી જોડે ન્યાય નહીં કરે, અગર ન્યાય નહીં કરે તો એના સ્ટેપ બીજા પર તૈયાર કરીને આપણે આગળ વધવાની જરૂર છે. એટલે આ ઓડિયોમાં હું કહેવા માંગુ છું કે જે મનસુખ વસાવાના લઈને, આપણી પોસ્ટના લઈને જે લોકો પોતાના વિચારો બતાવી રહેલા છે, એમે સલાહ દેવા કરતો સહયોગ તરફ આવવાની જરૂર છે. મને ઉમ્મીદ છે કે આ વાતને સમજી લેશો અને વધુમાં વધુ લોકો સુધી આ જે મારો પ્રયાસ છે લગાતાર કે લોકોને જાગૃત કરવા અને લોકોને તૈયાર કરવા કે હાલાત કેટલા બદતરથી બદતર થઈ રહેલા છે, એના સામે પોતાનાથી બનતી યોગ્યતા અનુસાર યોગદાન આપવા માટે તૈયાર થવું જરૂરી છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.